આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
બાપા લેડા ઉતા શું કરો છો મોય હજી લગન?
હા અલે બેટા ઉભો રહો બીજીએ તી વળી આ ઉપાડો લીધો છે, ઉપાડો લીધો છે, બસ પકડી જીદ પકડી એ પકડી છે.
તે બાપા એમાં હાનો ઉપાડો? અમો જે કરવા છે આપણે કાયદેસર કરવા છે, એમાં હાનો ઉપાડો?
અલ્યા બેટા કહું છું હવે હું કાં છૂટા છેડા લેવા છે લે, તમારા પોસ પર સુખ શાંતિ કાઢ્યો છે અને હવે હું કાં આખી જિંદગી કાઢો કે સુખ શાંતિ?
પણ બાપા એક વખત તમને કીધું ને, મને હમુરદી ગમતી જ નહીં બોલો, અને મારે છૂટું જ લેવું છે.
પણ મારી વાત સાંભળ કે હવે હું શેમ નહીં ગમતી, કોઈ તને બોલે છે કોઈ કહે છે?
એ મને ગમતી નહીં, એવું બોલે ના બોલે તોય મને નહીં ગમતી. હમુરદી ના પાડી દીધી ને એક વખત, અને મેં તો વકીલ સાહેબને કહી દીધું છે.
અલે વકીલ સાહેબ જાણ કીધું લ્યા.
કાલે ગયો તો ને વકીલ સાહેબને મળીને આવ્યો.
હમ છે વકીલ સાહેબ
હા, શંકર વકીલ સાહેબ.
શંકરભાઈ વિનગર વાળા?
ઓહ,
હા લે આનંદ હવે હું કેવું મારો
આજે ગમે તે થાય, આજે છૂટા છેડા એટલે છૂટા છેડા. સહી બેન હું એ કરી દઉં ને એ કરી દેશે, એ આપણા વખને જોવે જ ના.
બેટા, એક કામ કર કે બે દાડ શેડી રાખીએ, અત્યારે આપણે નહીં છૂટા છેડા લેવા રવા દે તો પછી બધું કૂટાયા છે.
હમ ના બાપા, આજે રેડો અને હું મોરવાઈને લઈને આવું છું, તમે તો ઉભા રહો.
અલે ના લે બેટા એવું કરે ને હું હરવાઈ ના કહેવાનું હોય,
મોરવાઈને કીધું કે આવું તો પડે કે ગમતી કે મને કે મોરવાઈ કે મને પૂછ્યું વગર છૂટી છૂટું લઈ લીધું એમ કે.
પણ આટલા બધા વાત કા જવા દઈશ.
ના તમે હેડજો, હું મોરવાઈને લઈને આવું, હેડો. અને પેલા વકીલ સાહેબને કીધું છે શંકરજીનું, તમે હેડો હેડવાન કરજો, હેડજો. બુટ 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 પહેરી હેડો.
હાર તું બોલીએ સાહેબ. ઓળશો આ છોકરો એકને એક સન પાછું કે છે છૂટા છેડા લેવા છે. મારું કીધું મોનતો નહીં, કે બાપા છૂટા છેડા લેવા છે. ઓને શીખર હું અંટચ પડી, હું રોટ પડી કે હવે બાયડી ગમતી નહીં. આમ તો એકબીજાને આયા વગર ખોય ના મારો ઓળશો, પેલો ના આવે તો પેલો ના ખાય, પેલો ના ખાય પેલો ના ખાય. તણ તને નહીં ગમતી હું શું કરું તણ?
લેડો બાપા.
શો તૈયાર થઈ છે બેટા?
હા લેડો, મોડું થશે પછી.
પણ હું શું કહું છું કે હુકા છૂટા શેડા લેવા છે. આ પોચ વર તમે રાજ્ય અંપી રહ્યો છો ને, હું આ હુકા નાટક ચાલ્યો છે એમ.
અરે બાપા લઈ જવા તૈયાર શું હોય તો હું કા ના જઉં કેજો, પણ એ લઈ જવા તૈયાર નહીં તો હું કરું હું એ?
વાત હાચી છે. જમઈએ પેલા કમ્પ્લીટ હતા,
પણ એ કોઈ છે કે બસ મારે તું જોવતી જ નહીં, જોવતી જ નહીં. આખા ગામમાં ઢીંઢોરો ફૂટી નાખ્યો છે કે મારે છૂટું લેવાનું છે, છૂટું લેવાનું છે. મારે તો એવા કોઈ વોક ગુનાએ નહીં કે હું મને એના છૂટા લોય, પણ એ કે મને ગમતી જ નહીં. બસ આ જ એક વાત ચાલુ રાખી છે.
જમઈએ પેલા કમ્પ્લીટ હતા ને હું શિખર હું નાટક ચાલ્યો છે તે બસ હમુરદા હોભળતા નહીં. છૂટો છૂટો.
લેવા આવું તો હું હાલ જઉં છું, પણ એ તો વકીલ ને બકીલ બધું બોલાવી દીધું છે, બધી તૈયારી કરી દીધી છે, તો પછી આપણો શું છે? કોઈ હું વધારાની નહીં, એના હારી મળશે તો મારો ખોટો તો મળશે કે નહીં મળે?
તમે બે બે બેટા ખોટો દાળમાં પગલો પડો છો ને, કાલ શેડી પસ્તાવાના દાડા આવશે.
બાપા તમે શેમ નહીં સમજતા? કેજો.
હા લે હેડો ને હેડો. અલે હેડ અમે લઈ લઈએ છૂટું હેડ જે. અમે હું લેવા રોવું છું બેટા કે ચિંતા કરે નહીં, એ સમયને હારું મળશે તો તને ખોટું મળશે, ચિંતા કરે નહીં, એવાનો કોઈ ગરજ નહીં તો આપણે લઈ લઈએ છૂટું. હું લે ચિંતા કરીશ કે
પણ બાપા એમ કે હું તો આજ સુધી કોઈ ગુનો નહીં કર્યો, અને આ એક વર્તી શિખર હું થયું છે ઈવન પૈસા વાળા વધારે થઈ ગયા છે ને એમાં છૂટું લઈશું.
કશો વાંધો નહીં, પૈસાનો પાવર હતો એ ઉતરી જશે. લે હેડો લઈ લઈએ છૂટું, તો તાર ચિંતા ના કરે. લે હેડ, ચિંતા કરે નહીં બેટા. એ જમઈએ હમણાંથી આ બાર મહિનાથી બગડ્યા છે. પેલા તો આપણા આવતા તે ચાર ચાર દાડા રતા ખબર એ લેવા થોડે ને થોડે દોડતા, અને બાર મહિનાથી શિખર હું ભરવાનું છે તે કે છૂટું લેવું છે બસ.
હવે હું એવું કરું કે ઈવન છૂટું ઈવન નહીં ગમતી તો પછી આપણે જોડેથી ના રવાય કે વાત કરો છો.
કશો વાંધો નહીં, આપણે છૂટું લઈ લઈએ. એ આ તો આ પેલા ખાટાજીના લીધા હગું કર્યું ને કે હગું એ ના કરો, મને હું ખબર કે આવા રાશી હગો હે.
અરે બાપા પણ એમ નહીં કહેવાતું, પહેલા તો શેવું હારું હારું રાખતા અને આ એક વર્તી શિખર હું પનોતી બેહી રહી છે શિખર ખબર જ નહીં પડતી મને.
ચિંતા ના કરે બેટા, લે.
મારા ઓળશા એક દાડો મજૂર એક દાડો આવે છે ને બે દાડા તો રજાઓ પાડે છે. આ પેલા પૈસા લે છે એર્યા જ લોસા પડે છે. તાણ હું પેલા પૈસા કદી આલો ના ત્યાં જાતે મારે મથવું પડે છે. તાણ હું હા કંટાળે પૈસા આલે દુઃખ. તાણ
ખાટાપા,
અલ્યા ભલા છોકરા, તાર બાપુને એવું કરે છે કે?
હા મારા બાપુને મજામાં છે, મારા બાપુને તો મજામાં છે.
હા
ખાટાપા તમે જબરું કોમ લીધું છે.
કહું છું હું કરે ભાઈ, મજૂર કર્યો તો પણ મજૂર ખરો ને પેલા પૈસા આલ્યા એટલે બે દાડા મારો ઓળશો બે દાડો આવતો નહીં તાણ.
હા હા તે લેડો ખાટાપા, તમારું કોમ છે, મારા બાપુને બોલાવું તમે, મારા બાપુ બોલાવું.
પણ હું કોમ પડ્યું કે તો ખરા
વડનગર જવું છે, બે કલાકનું કોમ છે, તે જઈને આવીએ હેડજો, મારા બાપાએ કીધું છે.
એવું છે?
હા
લે હેડ લે હેડ લે હેડ.
હલો, હા
હલો, હા, કેટલા આવવાનું? હા,
વકીલ સાહેબ, આપણે પેલું આમાં એક વખત રોડ નતો આવ્યો, તમે આયા તમારા ગામમાં, એ રોડ ઉપર આવી જાઓ હો.
ઓહો ઓહો, હા રેડો.
હા
તાર બાપાનો ફોન હતો છોકરા?
ના એક ભાઈ બંધ હતો.
તાણ લે હેડ લે હેડ.
લેડો
ઓય
હા બોલો. આપડે બલાજી મેઠાજીનું ઘર ક્યાં આવ્યું?
બલાજી મેઠાજી ઓહો, જો ઓમ સીધા જો અને આગળથી ઓમ વળી જજે, થોડો નેડિયા જેવું આવશે.
હા,
ઓહો વૈકણ.
આગળથી વળી જાન. હા, એ વળી રસ્તા બસ્તા વળી મને ખબર નહીં, આગળ આવીને ઊભા રહ્યા હોત તો સારું.
અલ્યા મેઠાભાઈ, તમે તો કહેતા હતા વડનગર જવાનું છે ને આ વકડોમ શું લીધા છે યાર?
હા, એટલે એમાં હું છે,
હા,
બાપા હાલ કશું કહેતા ના તમે, પછી વાત કરજો.
પાછા ફોફલાઈને મને મારવા તો નહીં લીધો પાછા?
અને આમ નહીં ભાઈ મારવા લીધો, હું યાર દુઃખમાં છું, હું કહું કયો તમને.
શાણા આવશી શિકાર વાટ જોઈ જોઈને થાક્યા, શાણા આવશી નાટક ચાલે. આયા આયા વકીલ તો જો
કે જ્યાં બલજીને નહીં આયા હજી?
તમને ખબર હશે કે
આવશી આબુ હો તો હું યો કહું ઘાટ લઈને આવી અમે.
અમન તો શું ખબર હોય, અમન તો એમને ફોન કર્યો એટલે અમે તો આયા.
હા તે આવો જ ક. ના ના, તમારે જેવા હોય તાણા તો છૂટો થાય છે.
ઓ બોન, ઓ બોન, અમે કોઈ તમને ઘેર કહેવા નહીં આવતા કે છૂટું લેવા આવો. અમન ફોન આવ્યો એટલે અમે આયા.
હા.
સારું, તે આવી વાત મર્યાદાથી બોલો અને થોડું મૌનથી બોલો.
હા સાહેબ,
હા હા, બલોજીને કેટલા રહ્યા દેખાતા નથી. હા
કરો ફોન હોય તમારો નંબર હોય તો ફોન કરો.
હા, આયા આયા ને બલોજી.
એ ભાઈ આવો.
હા આયા, હું તંબુરો આવો આયા છીએ કે આયા છે.
અલ્યા એક ઓમ મોટું સળાઈને બેઠો છે ને એક ઓમ મોટું સળાઈને બેઠો, શું શું છે પણ? હા મેઠાભાઈ, શેવજી,
પૂછો યાર પૂછો.
પૂછો ઈવન પૂછો.
અલ્યા આમાં મને કોઈ વાતની ખબર નહીં.
હવે ઠૂંઠણીઓ લઈને આયા છે તે પૂછો યાર.
હું તો એનું મોઢું જોવાય માગતો નહીં, એનું મોઢું જોવા મને નહીં જોવું.
એ મોઢામાં માં એવું બોલ તાણ.
ભાઈ શું છે સાહેબ?
આ પેલા બલજીને બોલાવો ને બાદ.
સાહેબ બોલાવો.
બધું આપણે કમ્પ્લીટ કરી દીધું છે, કાગળિયા બાગળિયા રેડી છે, સ્ટેમ્પ બેમ બધું કમ્પ્લીટ છે, બરોબર?
હા
ખાલી તમારે સહી કરવાની છે અને સિક્કા કરવાના છે.
હા તે કરજે ને સહી. અને
એટલે હાલ જ કરવું છે ને?
હવ અમારા બાપાને કહી દઉં.
હાલ કહી દો જલ્દી.
સાહેબ આ બાજુ આવજો.
બોલો.
ખાટા ભાઈ, આમાં શું છે?
હા,
આને બલ્યાને છૂટું લેવું છે, ગમતી નહીં કે એ કે મારે છૂટું લેવું છે, એટલે મેં તમને નીકળ નહોતું કીધું કે બલ્યો ના પાડતો હતો, એટલે કે મને આ ગમતી નહીં, હવે મારે શું કરવું કહેજો.
આ એટલા માટે મને તમે બોલાય છે એમ?
એટલે આ
અલ્યા તમને શરમ આવે છે? પેલા મોડવા હેઠળ એકબીજા ગળે મૂઢો કર્યો છે અને તમે આ હું કાલે આ બધો બધા નાટક કરો છો કયો.
પણ શેવુભાઈ ના પાડે હું એવું કરું
અલ્યા રવાજો, છૂટું નહીં લેવું લ્યા છોકરા, પસ્તા હો.
અમે તો કોઈ પસ્તાઈ એવા નહીં ખાટાબા.
એ બલજી, કેટલી વાર થશે?
તૈયાર છે.
હા આ બધો પૈસાનો પાવર બોલો છે.
હજી મારે બીજો કેસ પેલો એ કરવાનો છે, જલ્દી કરો.
હા,
અને તમને હું નહીં ખબર હોય?
તમને નહીં ખબર?
બધી ખબર હશે.
સેવો જે બધી વાત સાચી છે, પણ મને હારી આ વાતની કોઈ ખબર જ નહીં કયો.
મોરવાઈ થઈને ના ખબર હોય એવું બને? વાત તો શાનીએ કરી હશે પેલો.
બાર મહિનાથી નાના બાર મહિનાથી હમુરદો એ જમ આવે છે લેવા.
હું આ વાતને ખરો ને જોણતો જ નહીં.
ભાઈ? મારા છોકરાને એવું ના સમસમ કરશો ને.
જમ જમ ના કરો છો. અમે તમારે જમાઈ નહીં, અમુ તો તે જમ કયો છો તાણ અમે છૂટું
હા, મર્યાદામાં રહો.
કશો વાંધો નહીં, કશો
આલે પટી ગયું વાત.
કેટલા થઈ ગયો?
વાંધો નહીં.
તમારે કરવાની છે?
ઓવા
તમારે ગરજ ના હોય, તમારે સત્તર દાડા નહીં.
તે આનું આમ જોઈતી નહીં, બીજું હું મગજ મારી
હા હા નહીં મોકલવી, લઈ લો ભાઈ છૂટું થઈ તાર.
ભાઈ ભાઈ હોભળો, જો લડ્યા વગર જો મેળ ના આવતો હોય તો રાજી ખુશી ખરું ને ભાઈ છૂટું લઈ રહ્યો.
હા હા બરોબર છે ખાટાજી, ખોટું મારે સોળીનો ભો બગાડો.
અને મોરવાઈ અને તાર વશમાં મોરવાઈ તો શું કરે કયો?
એ ભાઈ કેટલી વાર હે બલજી?
લે.
લેડો.
હમ
એ બોલ ફટાફટ અહીંયા ચાલ.
આ પૂરો કોણ આ પૂરો
એ તું આ ઘીરાનું આમ લે, હું અવળું જોઈ રહું.
જોઈ રાખું તે મારા હું કેટલા છે.
હા બસ સામું જો. ઓ બોલ, ખબરી લો. એ બોલ, એ ભાઈ ખબરી લે.
હા
જો આ સહી થઈ જશે પછી તમારે લેવા દેવા બધું પતી જશે, બરોબર?
હા હા
આના સસરામાં મને નહીં, તમારામાં તમારામાં નહીં.
પણ હા,
અને હોભળો એક વાત બીજી કે આ સહી કરતી વખતે સો વખત વિચારી લેવું તમારે.
એ તો વકીલ સાહેબ મેં વિચાર કરી જ લીધો છે બધું.
કરી જ લીધો છે ને,
હા, અને મારે કશું લેવું નહીં.
મારે કશું નહીં લેવું, મારા બાપાએ ઘણું આલ્યું છે મને.
તો કશું વાંધો નહીં, કરજો સહી. લ્યો
મારે હું જહ કશું જવાનું નહીં.
હાલો સહી કરો. લો લો, આ કાગળ તમે રાખો અને આ કાગળ તમે રાખો, બરોબર?
એ પછી મોકલાવું છે મને ઘેર જઈને.
પણ કેટલા છે એમ તો કહું કે પોસઠ હજાર છે.
હા કયો,
ઓ કાકા અહીંયા આવો,
એ મારા બાપાને શું કોમ છે પણ
શાંતિ રાખો ને.
શું છે સાહેબ?
કીધું તમે ખુશ થઈ ગયા ને?
હમ
ખુશ છો ને છૂટાછેડા એટલે એમાં
ખુશ તો નહીં, પણ આ છોકરાને ગમતું નહીં, શું કરે કયો?
હવે તો પટી ગયું બાપા.
તમારા ભાઈ
અમારે તો બધું
તમારા પતી ગયું.
અમારે બધું પાકું જ છે. મેલો ને ચા
ચાલો ચલો.
લે હેડો.
ઓમે આ ડખામણી છૂટ્યા.
બાપા આપડા બધું પટી ગયું, ટેન્શન લેવાની કોઈ જરૂર નહીં.
લ્યો કાટાજી આવજો આવજો. હો.
ગરમમાં પેલો જા એ કોમ ચડાઈને શું સુજો અને એ કોમ ચડાઈને જો, અને મને વશમાં ઊભો મેલીને ના આવી જા મારા ઓળખ્યા. અલ્યા હાગું કરાય પણ મોરવાઈનું શું ઓક તાણ. હળો.
અમુ તો હમુરજી કાચ જતી રહી.
અલ્યા બેટા, પણ હું કા તારા બાયડીને છૂટા લેવા પડે? આ બાયડીને છૂટા છેડા હાલ્યા. હવે આપણા તો છે ને એ હતી હારી હતી બેટા, પણ તું ખોટું પડે કર્યો છે. એમાં મારે
પણ બાપા અમુક કોઈ ટાઈમ મને બધો મગજમાંની બહાર જતો રહ્યો.
આ છૂટા છેડા લીધો, મારે કેટલા સંબંધ બગડ્યા ખબર છે? પેલા ખાટાજી હંગાથી બગડ્યા, તારા જે હારો હતા ઈવાન હંગાથી બગડ્યા, ઈવાના ગોમમાં બગડ્યા, ગોમમાં બગડ્યા. મારે તો કોઈને મોઢું બતાવવાથી રાખ્યો નહીં.
બાપા
હવે હેડે ઘેર છે, હેડે.
બાપા
હું થા તાવ આવ્યો? છૂટા છેડા લે તાવ આવ્યો?
ગજબ થઈ ગયું બાપા.
શેમ શેમ ગજબ થઈ ગયો? હવે જે થઈ ગયું થઈ ગયું, તમે પોતાના પગ ઉપર કોળી મારી છે એટલે
એ નહીં જુ તમને કહ્યો ને, અમુક મરે છૂટકો થયો છે, મરી જવું થઈ ગયું.
તાણે શેમ મરી જો કે જીવ તારા, હું એ વખત વિચાર કરવો પડે છૂટા છેડા લેતા હવે બાયડીઓ હોગશે વાપરો છે તાણે.
બાયડીની વાત નહીં બાપા, બે વાર પહેલા પલોટ નતો લીધો મેં.
હા તે જાણી લીધો તો લે
હા તમે નહીં કહેતા રોજ પૈસા નહીં હાલતો, મહિના મહિના હું પૈસા એકણ ભરતો.
એવું હારું હારું હેડ હવે એ હાસવજે બેટા.
હા
હો
પણ હા સવાનું શું છે, મેં એના નોમું કરીને બાપા બેઠો છું.
તાણ હે
એના નોમું એને મારી મારી સાઈ નથી કરી, હું કહું સસ્તામાં પડતી એના નોમું કરીને બેસી ગયો છું. અને એ બધો પલોટનું બલોટ ગયું.
એનાનું અમુક કર્યું તે તે પેલા સ્ટેમ્પમાં લખાઈ દો.
ઓ આમાં શું રાગ હતો, મેં નહીં લખાયું બાપા. બાપા મને વકીલ સાહેબ સહી કરાવતા હતા ને ત્યારે મગજ મને સૂટ એ છૂટાનું જ રહ્યું અને પેલો પલોટ નથી યાદ રહ્યું જ નહીં.
એટલે આ તું તો માણસ શું કહે, બધી રીતે બધી રીતે ઉતાવળ કરવાની, બધી રીતે.
તે હેડો લે બાપા પાછા જઈએ લેવા.
મારા ઓળખ્યા કહું છું કાલે આ ખોટા ખોટા પગલા ભરે ને પેલી બાયડી ખોઈ પ્લોટ ખોઈ. હવે લે હટજે, એ મરવાની કી હટજે, એ પ્લોટ તો પાછો આલી દી આપણો હટજે, લે હટજે.
લે હેડો જાઓ. હા
ચિંતા કરે ને બેટા, હેડ ખાવાનું બનાય. આને ગાધા તો તે ડખો મટ્યો. એ વયે એ દાડો તો જોન લઈને આયા દાડો તો મોટું બધું સોગું બોજીને આયા તા ને બાળીનો આમ અવળા ફરીને બેઠા. કશો વાંધો નહીં, ઈવન હારું મળશે તો તને ખોટું તો મળશે કે? ચિંતા કર્યા વગર તો તાર દાહો દલાલી રહે છે.
હું બનાવું ખાવા?
જે બનાવે બનાય. દોડો.
એ ઓય હું રહી જાય તો પાછા જો પાછા જો, ખબર પડે છે. હળો થી
જો બાપા ગજબ થઈ ગયો
અલ્યા બંધ મને મેલો તો તને તો મરી નાખ્યો હમણાં મોઢામાં. તારી હોશિયારીઓ કરવામાં જ રહી ગયો છે.
ના હોય તો ટ્રેક્ટર એ જ પડી જો. ઓય હું પેલું એ ગાલી છે ઓય કણ
ના ભાઈ એવું નહીં ખાટા ભાઈ, એક વાત કરવા આવ્યા છે હાલું. અમે આ છોકરાએ ઉતાવળમાં ને ઉતાવળમાં એ કીધી ના વાત, અને હાલું અમે તો ઉર્મોની સુરમો પડી ગયા છે.
તો ખબર છે ઓય છૂટું કરાવી એટલે તમારા મનથી કે ખાટો ભાઈ હગું કરાવશે એ બધું ભૂલી જવાના હવે.
અરે ભાઈ નહીં હગું કરવું, મારા છોકરાને પહેણાવ નહીં હો, અઢો હતો હવે. પણ મારી વાત તો હોપળો, તમે વાત હોપળો તો કહું કે અરે ભાઈ એ દાડા પર પેલા વકીલ સાહેબ આવ્યા ને, જે નતા લખાતા સ્ટેમ્પ ઉપર છૂટાછેડાના સ્ટેમ્પ કરતા હતા ને, તે વખત મને ઉતાવળમાં સહી કરી દીધી છે.
કયો તે તે ઓવા
અને ઓના પણ થોડો પ્લોટને પ્લોટ હતો ને, ઓને પ્લોટ લીધેલો હતો તે એના બાયડીના નોમ જ તે હાલું અમે તો આ તો મને મને હમણાં કીધું કે મને એ વખત યાદ ના આવ્યું કે છે.
રોશની ના નામું છે.
ઓહો તે કહું છું કહેજો તમે, અમારે તો કરાય ના ફોન, એટલે તમારે તમારી રીતે કહેજો એ
વાત સાચી છે. જો હું ફોન કરી જોઉં છું, મોન થા ભલા, ના મોને તો જો એમાં કોઈ મારી જવાબદારી નહીં.
પણ મનાવો કે મારે દસ લાખનો પ્લોટ છે, દસ પંદર લાખનો તો,
કશું નહીં
તો એ વખતે બધી ભોન નથી તમને સહી કરતી વખતે એ બધું યાદ નતું આવતું?
પણ આ બોકડિયાને ખબર જ પડી નહીં ને.
તાણ
કે બાપા કશું નહીં હાથ
તાણ
બંધ થઈ ગયો, ફોન કરું.
કરો જો કહેજો કે એટલું તો પાછું હાલો. હો
હલો, હા શેવુજી.
હલો, અમુ હું રહી જાય છે વળી? હજી હું લે ફોન કર્યો છો? હગા બાબતની વાત કરવા બીજો કર્યો હોય ને તો મારા તમારા કોઈ હગું કરવું નહીં એમ.
અલ્યા શેવુજી, એવું નહીં, હગું એ નહીં કરાવું, પણ તમે પેલી મારી વાત હોભળો.
હા બોલો.
કહું છું, આપણે રોશનીના છૂટાછેડા લીધા કે?
હા તે એ તો બધાય તમે શ્યા નતા ઈ કણા.
હા તો પણ પેલા અમારા પેલો બલ્યો ખરો કે, એને ઉતાવળમાં સહી કઈ નાખી મારા ઓળખે હે ને.
હોવે, એ સારું કર્યું.
અલ્યા વાત મારી હોભળો પૂરી.
બોલો.
યુવાના તમારા રોશનીના નોમ ખરું ને, પ્લોટ છે.
હા હા,
હોવ, પ્લોટ છે રોશનીના નોમ.
એવું છે એમ?
તે ના હોય ને તો પાછો આલો કે, પાછો આલો કે યાર.
હું કીધું ખાટાજી તમે હતા ઈ કણા બરોબર?
હા
એ બધી પેલી ધ્યાન રાખવી પડે, આપણા વાતચીત થઈ જાય અંગાતી કે આલી મેલી ભૂલી જવાનું એવું તમે હતા કે નતા?
એ વાત સાચી છે શેવુજી.
એ બધી વાતો ખોટી છે, અમે આલી મેલી ભૂલી ગયો બરોબર. અને મેલો ફોન આમ ફોન બંધ કરતા ના.
અલ્યા શેવુજી, હલો હલો હલો.
જવું છે
અલ્યા ના જવાય, તમે તો મારા ગુડા ભાઈ, તમારા તો ભાઈ જાવ પણ મારા ભગઈ નખા રહે છે યાર. હું મોણા યાર.
તો એક કામ કરો કે આપણે વકીલ બોલાવીએ
હમ
હમ
અને એને કે સહી કરી દેજે ને પ્લોટ નોમું કરી આલજે, હટજો પટી આપણે વાત.
મારા પાસે કોઈ નહીં કહે.
જો વકીલ બકીલ હવે કશું ના આવે અને મને તો ફોન કટ કરી નાખ્યો અને આ બધી ડંફા છે તમારા ઓગોમાં આવી છે.
એવું છે એટલે હું કીધું
ઓવ ના પાડી દીધી.
એવું
તો ખાટાબા મારા પાસે કોઈ નહીં હાલ. અમુ
તે ના હોય તો હું કરું? લે વીઘો મારા બાપા આવી જો.
રાજો ખાટા ભાઈ, આ મને વાગો છે. ઓને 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 બધું પત્તર ઠોકી, ઓને પત્તર ઠોકી છે.
બાબા બાબા ભૂલ થઈ ગઈ, માફ કરે બાબા. હવે મારે તો બધું ગયું.
હા, ઓને ઓને બધું દોઢ ડાયો થયો છે ને, એમાં બધું થયું છે. ઓને દોઢ ડાયો થયો છે.
હોભાળ, ઓ રોય નહીં, હોભાળ.
અમે
જો મારા હાહરીમાં આબરૂ કાઢી, મારા આબરૂ કાઢી.
મારી આબરૂ કાઢી, મારી આબરૂ કાઢી, મારી આબરૂ કાઢી.
તાણ
બૈરું ખોયું.
તારા બાપા જોડી સંબંધ બગાવડાયો, ખબર પડે છે? આવો ને આવો શાન જોડે.
બરોબર, બૈરું ખોયું ને પ્લોટા ખોયું, બધું ખોયું, બધું ખોયું.
તાણ હું
બધું ભૂલ કરી ગયો.
તારી દોઢ ડાયન હોશિયારીમાં ઉતાવળ કહું છું ખાટા ભાઈ, બાયડીને છૂટા છેડા નહીં લેવા. ના મને ગમતી નહીં, ગમતી નહીં, ગમતી નહીં.
ભાઈ હવે રવાજો રવાજો.
તો કહો હાથે પગે કઈ નાખ્યા, હાથે પગે કઈ નાખ્યા.
હો
અને એ દાળ બોકડીયાને કહેતો તો હું પેલા પૈસા જો મેલી છે મને કે ના કે બાપા એ તો કે મારે કોમના પૈસા છે. નીકળે છે કે હમણાં હાલ.
ભાઈ હવે રવાજો કે યાર તાણ પછી.
એટલે આ ખાટા ભાઈ મારું શું મોઢું બતાવવાનું મન નહીં રાખ્યો ને બોલો.
અલ્યા વાત હાચી છે, પણ હવે શું કરે મારે યાર ના સંબંધ બગડ્યું વન જોડી ગયો.
આ આ આ આવો આવો હોય ને આવો હમું તો મગજ વગરનો એ આ નાટક થાય.
થાય જ કે હવે હવે આપણા તો બરાબર હતો, વેવાઈની ફોને ઉપાડે ને વેવાઈ ફોને ના ઉપાડે.
શું કેવું? સાચી વાત છે.
કેમ
તો મિત્રો જોઈએ ને, જો જે પણ દોઢ ડાયો થાય, ઉતાવળું પગલું ભરે ને, એ કોઈ દાડો સુખી ના થાય અને છેતરા જ રહે.
ના થાય?
શું કેવું?
છેતરાય
અને સીધી બાયડીને જો તમે હેરાન કરો, આ રીતે છૂટાછેડા લો ને, તો ભગવાને રાજી ના રહે.
ના રે કદી એ.
શું કેવું?
હમ.
તો અમારો વિડીયો ગમે એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.